લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવારો માટે સેન્સ લેવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ છે. અમદાવાદમાં ખાનપુર કાર્યાલય ખાતે આજે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં ધારાસભ્યો, કાઉન્સિલર, શહેર સંગઠનના અલગ અલગ મોરચાના પ્રમુખ, પદાધિકારીઓ જોડાઈ રહ્યા છે. આજે જ તૈયાર થઈ જશે ભાજપ ઉમેદવારોની પેનલની કાચી યાદી. અમદાવાદ પશ્ચિમથી ડોક્ટર કિરીટ સોલંકીએ દાવેદારી કરી. અમદાવાદ પશ્ચિમથી ડોક્ટર કિરીટ સોલંકી, જેમણે પોતાની દાવેદારી કરી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. પશ્ચિમથી ડોક્ટર સેલના કીર્તિ વડાલિયાએ પણ દાવેદારી કરી છે. એમએલએ દર્શના વાઘેલા, પૂર્વ મેયર કિરીટ પટેલે પણ દાવેદારી કરી છે. તો હાલ સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ છે. ટિકિટ વાંચુઓ પોતાની દાવેદારી કરી રહ્યા છે. નવસારી બેઠકથી સી આર પાટીલનું નામ મૂકવામાં આવ્યું છે. હાલ સી આર પાટીલ નવસારી બેઠકથી જ લોકસભાના સાંસદ છે. સર્વાનુમતે સી આર પાટીલને ચૂંટણી લડાવવાની રજૂઆત નવસારી બેઠક ઉપર કરવામાં આવી છે. કાર્યકર્તાઓ, નેતાઓ તમામે સી આર પાટીલનું નામ રજૂ કર્યું. અમરેલી બેઠક, જ્યાં ભાજપે સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે, અમરેલી બેઠક માટે કિસાન મોરચાના મહામંત્રી હિરેન હિરપરાને ટિકિટ આપવા માટે સેન્સ આપવામાં આવી છે. કેટલાક પદાધિકારીઓ પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવાના પક્ષમાં પણ છે. પરસોત્તમ રૂપાલા, જેમને ટિકિટ આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે આ બેઠક ઉપર. કેટલાક આગેવાનોએ મનસુખ માંડવિયાને ટિકિટ આપવાની રજૂઆત કરી છે. કેટલાક આગેવાનો એવા છે કે જેમણે દિલીપ સંઘાણીના પુત્ર મનીષ સંઘાણીને ટિકિટ આપવા માટે માંગ કરી છે. દિલીપ સંઘાણીના ભાઈ મુકેશ સંઘાણીને ટિકિટ આપવા માટે માંગ કરવામાં આવી છે. તો હાલ સેન્સ પ્રક્રિયા ચાલુ છે. કેટલાકે એમએલએ કૌશિક વેકરિયાને ચૂંટણી લડાવવાની રજૂઆત કરી છે. અત્યારે આ સેન્સ લેવામાં આવી રહી છે. નામની એક પેનલ નક્કી થશે અને આગળ રાષ્ટ્રીય કદે મોકલવામાં આવશે. ભરત બોઘરાને ઉમેદવાર બનાવાય તેવી પણ પદાધિકારીઓએ ઈચ્છા વ્યક્ત કરી છે. ભરત બોઘરા ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ, જેમને ટિકિટ આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી. સ્ટેન્ડિંગના પૂર્વ ચેરમેનને પણ ટિકિટ આપવા રજૂઆત કરાઈ છે. મહિલા ઉમેદવાર બનાવાય તો દીપિકા તરવડાને ટિકિટ આપવા માટે કેટલાક આગેવાનોએ રજૂઆત કરી. પોરબંદર માટે અઢાર લોકો માટે સેન્સ અપાઈ છે. પોરબંદર માટે અઢાર લોકોના નામ આવ્યા છે જેની માટે સેન્સ અપાઈ છે. કેટલાકે રમેશ ધડુકને રિપીટ કરવા માટે મત વ્યક્ત કર્યો છે. રમેશ ધડુક અગાઉ બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, જીતી પણ ચૂક્યા છે. સૌથી વધુ લોકોએ રમેશ ધડુકને ફરી ટિકિટ આપવામાં આવે તેવો આગ્રહ કર્યો છે. મનસુખ ખાચરિયાને ટિકિટ આપવાનો પણ કેટલાકનો મત છે. તો પોરબંદર બેઠક માટે મનસુખ ખાચરિયાનું નામ પણ આવ્યું છે. કેટલાક લોકો જયેશ રાદડિયાને પણ ટિકિટ આપવાની તરફેણમાં છે. પૂર્વ મંત્રી, હાલ ધારાસભ્ય છે તેઓ, અને જયેશ રાદડિયાને પણ ટિકિટ આપવામાં આવે તેવી કેટલાક લોકોની રજૂઆત છે. પ્રશાંત કોરાટને ટિકિટ આપવાની પણ કેટલાક લોકો તરફેણમાં છે.